Jokes Tamara અને સ્ટાઇલ અમારી આ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ટીડિંગ. Thank you.
જો ભાઈ, આ તો મને મારા હસબન્ડે કીધું ને એટલે મેં તને આ નોકરી માટે બોલાયો છે. હવે એમાં એવું છે ને કે મેં નવો નવો પાપડ, મઠિયા અને અથાણાનો બિઝનેસ ચાલુ કર્યો છે, એટલે જ્યાં જ્યાંથી મને ઓર્ડર આવે ને એમ હું ચિઠ્ઠીઓ બનાવીને તને આપીશ. તારે એ ચિઠ્ઠી પ્રમાણે ઘેર ઘેર જઈને ઓર્ડર આપી આવવાનો અને એ જે લોકો પૈસા આપે એ તારે લઈને તારી પાસે રાખવાના, પછી મને આપી દેવાનો અને હિસાબ ખાસ ધ્યાન રાખવાનો, બરાબર? તને ગાડી મળી જશે, પેટ્રોલના પૈસા મળી જશે, જમવાના પૈસા મળી જશે અને રોજના 500 રૂપિયા મળશે. બોલ, તું કરીશ આ નોકરી?
હા, પણ મારે તો જઈને કરવાનું શું? મારે કોને મળવાનું? પૈસા કેટલા લેવાના? છૂટા પાછા લેવાના કે નહીં લેવાના?
અચ્છા, હા ભાઈ, હા ભાઈ. અચ્છા, આને ગુજરાતી તો તને કહ્યું, તને સમજણ નહીં પડતી. વાત એક જ છે. તારે મઠિયો પાપડનો જે આવે ઓર્ડર તો આગળ જઈને બધું તારે પોતું કરવાનું, એના જે પૈસા આવે એ પૈસા તારે લઈ લેવાના, હિસાબ ચોખ્ખો રાખવાનો, અહીંયા આગળ એને આલી દેવાનું. સમજણ નહીં પડતી તને?
મેડમ, આ તમારી હાડી કેટલી જોરદાર લાગે છે. મેડમ, તમે બહુ સુંદર લાગો છો, જોરદાર લાગે છે. અને આ બંગડીઓ તો કેટલી મસ્ત છે. હા હા હા.
ભાઈ ભાઈ, બ્રેક માર થોડી. હા ભાઈ.
આ ભાઈ ખોટું આપણી વચ્ચે બોલે.
એટલે દિયોર, વાત ચાલતી હતી મઠિયો પાપડ પહોંચાડવાની અને તું આવી ગયો મેડમ ઉપર ને મેડમથી પાછો આવી ગયો હાડી ઉપર. હારા લોચારો તો શું જ. હા ભાઈ, જીતુએ કહ્યું એટલે તને રાખ્યો છે. અને બીજી વાત પાછો યાદ રાખજે કે મૂડી રોકાણ તો મારું જ છે હો. હા
કશ
તમે ચૂપ રહો ને હવે. અમારા બેની વચ્ચે હું ટપ ટપ કરો છો? આ અમારે જે કંઈ પણ છે ને એ અમે જોઈ લઈશું, એ તમારે જોવાની જરૂર નથી.
શેઠ, હું છે ને કોમ એકદમ કમ્પ્લીટ કરી, તમે ચિંતા ના કરશો હો.
હા. ચિંતા તો દિયોર તારી જ લાગે છે. વાંધો નહીં, શેઠ કહ્યું તો બરોબર છે. હાર હેઠ.
હા તો સાંભળ, હું શું કહેતી હતી, એટલે તને કામ સમજાઈ ગયું છે ને?
હો.
બસ તમે હું તને ચિઠ્ઠી આલું એટલે ઘેર ઘેર જજે અને હિસાબ ખાસ ધ્યાન રાખજે.
One week later.
શું કહો છો? એવું કરે છો? કીધું તું મેં તમને. ના ના. હે, કીધું તું મેં તમને. ના, એ તો છે જ ને, તકલીફ તો પડે ને. કીધું તું મેં તમને.
હા, વાંધો નહીં, ધ્યાન રાખીશ. હા, આ કીધું તું મેં તમને.
ભલા, પણ શું કીધું તું એમ તો ફોડ પાડ.
આ મારા ભાઈને છે ને રમતાને તમને આ વિભૂતિબેનના ત્યાં નોકરી રાખવાનું બંધ ના પાડી હતી, તોય તમે તેને નોકરી રખાયો ત્યો. હવે જો ચેવું ચેવું કરે છે એ રહ્યો, કે હું ગાડી નહીં ચલાવું, ગાડીમાં નહીં બેહું, તમારી રાહ જોઈને નહીં બેહું, તમારા બાપનો નોકર નહીં હું. આ નોકરી કરે છે એટલે તો ત્યાં રાખ્યો છે અને આવું બધું કરે છે એ રહ્યો. આ આપણી ઇજ્જતના ભવાડા થાય છે. તમારી તો છે નહીં, મારી ઇજ્જત જાય છે. આ વિભૂતિબેનનો ફોન મારા ઉપર આવ્યો.
મંગુ, મંગુ, ટાઢી પડ. એ તારો ભય છે, તારો દુશ્મન છે? હે, એ એ એ એ તને ખબર છે કે બિચારાનું મગજ થોડું બેડ મારેલું છે, એટલે એ ઉભરે ગોઠવી લેવા દે. એટલે હું એમ કહું છું કે એનું મગજની પરિસ્થિતિ થોડી અઘરી થઈ ગયેલી છે. આ પાછું ગોઠવવું પડશે. શું કહેવાય એને? હા, એ થોડુંક કહેવાય ને કે આમ માનસિક રીતે એટલું બધું વિચારી નથી શકતો.
હા,
પાછું ગોઠવવું પડશે.
તમે આમ કરો, પહેલા ગોઠવી લો. મારા ભાઈ વિશે તમારે કેવી રીતે બોલવાનું? શરમ નહીં આવતી પોતાના હાળા વિશે આવી રીતે વાત કરો છો?
એટલે એની મગજની પરિસ્થિતિ એટલી મજબૂત નથી કે ફરી પાછું ગોઠવવું પડશે.
શું
એટલે એ માનસિક રીતે થોડોક અસ્વસ્થ છે એમ.
ફરીથી ગોઠવી લો તમે.
હા, એટલે એને થોડોક એના મગજમાં વિચારવાનો થોડોક પ્રોબ્લેમ છે, એનો સ્વભાવ થોડોક વિચિત્ર છે. એને લઈને આપણે એના ઉપર આ રીતે ગુસ્સો કરીશું તો એ સુધરવાનો છે? નહીં સુધરે. એને પ્રેમથી આપણે ઓપરેટ કરવો પડશે તો એ સુધરશે. અને તો એ પ્રેમ હોય ને, પ્રેમ માણસને ભલભલાને સુધારી નાખે. તો એની સાથે પ્રેમથી બિહેવિયર કર. એના ઉપર આટલો ગુસ્સો કરીશ, આમ કરીશ, તો એ બિચારો દુઃખી માણસ ક્યાં જશે? લે આવ્યો. આવો રમતાભાઈ.
શું આવો રમતા ભાઈ, ઘરના જમાઈ આયા છે તે આટલું બધું ઇજ્જત આપો છો? કોઈ સારું કરીને નહીં આયા બહાર કે એવોર્ડ આપવાનો આપણે એને. આ પેલા વિભૂતિબેનનો ફોન આવ્યો મને, તમે હું બાપ્યું છે ને બધું કીધું મને, નોકરી નહીં થતી બરાબર. અરે માણકાના, એમણે કીધું કે ગાડી ચલાવવાની તો ગાડી ચલાવવાની, ઊભું રહેવાનું કે તો ઊભું રહેવાનું. અને અમે હું કીધું તે કે હું તમારા બાપનો નોકર નહીં, આવું બધું બોલવાનું હોય?
મંગુ, શાંતિ રાખ.
જીજુ, એ છે ને કંઈક જાય ને તો મને એવું કે તારે ગાડી આગળ ઊભું રહેવાનું, પછી અંદર જાય તો બે બે કલાકે પાછા આવે, તો સુધી મારું ઊભું જ રહેવાનું, તો આગળ ટોટિયા તોડવાના. અને પછી આવીને મને એમ કહે છે કે આ કર, પેલું કર, પેલું લઈએ, ઢીકણું લઈએ, તો કામની કઈ નહીં શકતી. પછી મારા મગજની ખોપડી ગઈ એટલે આપણે તો કહી દીધું તારા બાપનો નોકર છું.
જો રમતાભાઈ, આમાં એવું હોય, આપણે જો નોકરી કરતા હોય ને તો શેઠના તો આપણે નોકર જ કહેવાઈએ, ભલે આપણે તો ટેબલ પર બેસીને કોમ કરતા હોય, એ કે એટલું આપણે કરવું પડે, કારણ કે એના એ આપણને પૈસા આપે છે. અને કોમ કરશો તો ધીરે ધીરે અનુભવ થશે, 2 રૂપિયા કમાશો તો તમારા માટે કમાશો, અમારા માટે તો નહીં કમાવાના.
તમે કુના સમજાવો છો, કુના સમજાવો છો? તો બે સામે ભગવત છે ભાગવત. આ બાપાએ તને ઓય મોકલ્યો છે, કોમ કરવા મોકલ્યો. અમારી છાતી ઉપર આ મૂંગ દળવા નહીં મોકલ્યો તને. ઓય બોલાવે છે તો ઓય તારથી કોમ નહીં થતું. તો ખેતરમાં જાય ને ત્યાં બાપા સામે મોઢા જબરજોડી કરતો હતો એટલે ઓય મોકલી દીધો, તો ઓય તારથી કોમ નહીં થતું. એક નંબરનો હડકનો આખો છે તું. જોર આવે છે જાણે.
હવે રમતાજી, હું તને ન પડું છું કે એને બોલ બોલ નહીં કરે ને ગમે તારે ખેત આવી જશે, ફોન બોન પડે તને જા પોણી બોણી લાય જલ્દી, ઉઠવી જાય ગઈ. ભાઈ, ઓ ભાઈ, રમતાજી, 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 અરે અરે ઓને જોડું બોડું બગલ ચમની તો હું ગાડું એને જલ્દી લાય. રમતાજી, ઓ રમતા, બસ બસ રમતાજી, બસ બસ. તને ઘણી ભાષણબાજી આવડી જાય છે. આ ગુજરી જાય ઓમને ઓમ ચિયાક દાડો ના જોયું હોય તો.
ઊભો તો કરે ને.
અરે ઊભી રે, થોડીક રિલેક્સ થવા દે એને. ના પાડી 500 વખત કે તારી ભાષણબાજી મારી હોમે ચલાવવું એમ ના બધો તો ચલાય. તારો ભાઈ છે, દુશ્મન છે? રમતાજી ઊભા થો, રમતાજી ઊભા થો, ઊભા થો, બે હોય બે હો, હવે રિલેક્સ થઈ જાઓ.
બે હો, બે હો.
હવે એ બેહિર્યા વગર એની પેલી દવા છે ને, દવા લેને. હા જા. જો રમતાજી, રિલેક્સ થઈ જાઓ, કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, બરાબર? તમારી બૂન છે અને મોટી બૂન છે એટલે બોલે અને હોભરીએ લેવાનું. આ તમે કરો છો એવું એટલે તમને બોલે નહીં, એ તમારું સારું ઈચ્છે છે ને કે તમે નોકરી કરો, વેલ સેટ થો તો 2 રૂપિયા તમારા કોમ આવશે. આ હવે તમારી બેન હાથે છે ને કોઈ માથાકૂટ કરવાની નહીં અને તમે શાંતિથી નોકરી કરો, જેનાથી શું થાય કે તમારી બેને રાજી રહે, અમે રાજી ને તમે રાજી. તો ગોમડે જઈને બળદિયા ખેંચવા છે, ખેતરમાં મજૂરી થશે તમારાથી? તો એ નોકરી મળે છે તો કરી લેવાની ને. હવે તમે ચિંતા કરશો નહીં, હું બીજા ચોક નોકરીનો જુગાડ કરું છું. શાંતિથી નોકરી કરવાની, જીવન સુધારી દેવાનું. પડી સમજણ?
જીજાજી, તમે કેટલા હારા છો, મારું જેટલું ધ્યાન રાખો છો.
તમે મારી માટે સલમાન ખાન જેવા છો જીજાજી.
આ સલમાન ખાન ને બલમાન ખાન સાઈડ પર મેલ. અત્યારે હું કહું એટલું જ કર, શાંતિ રાખ, સ્વભાવને ઠંડો રાખ, કોઈ જગ્યાએ ગુસ્સો કરવાનો નહીં, શાંતિથી નોકરી કરી અને સેટ થાવ, જિંદગી બનાવો, બરાબર? આ એક તો બીમાર શરીર છે, બરાબર? આ બીમાર શરીરમાં ચિયાક દાડો કંઈક થઈ ગયું તો ઉકલી જહો, નાવા નેચોવાના થઈ જશે, પડી સમજણ? અરે કેટલી વાર દવા લાગી કે?
હા જીજાજી, તમે જેમ કહેશો એમ જ હું કરીશ.
બસ.
હા, તમે જો કહેશો ને તો નોકરી કરીશું.
હા બસ, હું કહું એમ કરતા રહેજો.
2 days later.
હા, તમે ત્યાં રાહ જુઓ, હું આવું છું થોડીક વારમાં. હા ને, હા ફોન કરું.
જીતુભાઈ,
આવો આવો ભૂરાભાઈ, મજામાં?
ભાઈ બધું મજામાં જ છે. હવે હું શું કરવા આવ્યો છું પહેલાં વાપરી લો. હરખ તો મારા ઘેર આવે ને એ ખોટી વસ્તુ. શું છે, તમારો હારો જે ખરો ને ભાઈ, એમણે જે તાઇફા મળ્યા છે ને એના 5000 રૂપિયા મને આપી દો પહેલા.
અરે યાર, 5000 એટલે કે
થયું શું એવું? શું કર્યું એણે?
ભાભી હવે શું થયું તમને શું કહું, જીતુભાઈ કહ્યું તું એટલે હા તો તમારા હારાને મેં નોકરીએ રાખ્યો, બરોબર? હવે તો આગળ રાખ્યો ને 12 જગ્યાએ ડિલિવરી કરવાની હતી મઠ્ઠો પાપડની. હવે ધંધો કરતી હતી બચારી મારી બૈરી, પહેલી વખત જિંદગીમાં એને ચાલુ કર્યો. 12 જગ્યાએ ડિલિવરી કરવાની હતી, એની જગ્યાએ એણે 2 જ જગ્યાએ કરી, 10 જગ્યાએ તો કરી જ નહીં. એ 10 10 આવી અને ઘોઘરો ચાલી લીધો મારો. એટલે કોણે ભાઈ 4 વખત તો માર ખાઈ ચૂક્યો છું. તમારા હારાને બદલે એટલી ખીજાયેલી છે અત્યારે. અને આ એક વસ્તુ છે યાર, મૂડી રોકાણ હું કરું બરોબર, ખોટ કરે તમારે હારો, તાઇફા કરે એ, અને હારો માર મારે ખાવાનો. આ ધંધો ખોટો છે ભાઈ.
હવે
કીધું તું મેં તમને, કીધું તું કે આ નોકરી ધંધે ના લગાડો એને. એ આખા અડકાનો છે, ચોય નોકરી નહીં કરવાનો. એને ગોમડે મોકલી દઉં, કહું છું તમને.
ક્યાં છે ક્યાં એ? આજે તો છે ને હું એને નહીં છોડું, આજે તો હું એને મારીને જ રહીશ.
અરે બેન, તમે મારેલાને મારીને શું કરશો? એ ઓલરેડી બિચારો મગજથી થોડોક બીમાર છે અને ભૂલ થઈ છે, હું એની માફી માગું છું તમારી પાસે. તમે આવું બધું ના કરશો. હું હવે છે ને, હું જ નિર્ણય લઈ લઉં છું કે હું એને હવે શાંતિથી ગોમડેથી ઘેર સુધી મૂકી આવીશ. બસ, હવે શાંતિ રાખ.
ભાઈ જીતુભાઈ, તમને ખબર હતી કે થોડુંક મગજનું ગાડ્યું છે તો ભાઈ તમારે કહેવું જોઈએ ને યાર, શું લેવા મને કહ્યું મેં એને રાખ્યો.
અમને બહુ શોખ હતો.
આવો, તમે અહીં આવો.
તને તો છે ને આજે હું નહીં જ છોડું.
અરે રે, શાંતિ રાખો, બેસી જાઓ, બેસી જાઓ. તમે મારા કૂટ કરવા થોડી એ ઘરમાં ભેગા થયા છીએ.
આ તારા લીધે છે ને મારા ધંધાની પથારી ફરી ગઈ, આ તારા લીધે જ.
ભાઈ અત્યારે એની પથારી વશ હાલત છે, તમે પથારી બરાબર છે. ભાઈ રમતાજી, આ બધું મારે હોં ભરવાનું? આ તમને હું માંડ માંડ નોકરી લગાડું છું, જેટલી નોકરી લગાડે તોથી કંપનીનો આવે છે ને બધી જગ્યાથી ગારો મારે હોભરવાની આવી. આ હમણે નવા ધંધાની શરૂઆત કરી, એમાં નુકસાની કેટલી પડી અમને, એ તમારા કારણે પડી ને. આ તમારે આવો ધંધો કરાય? માંડ માંડ માણસ ઊભો થતો, હવે 5000 રૂપિયા 10,000 રૂપિયા એમને જે નુકસાન થયું મારે હાલવાનું થાય? આવા ધંધા કરવાના? કેટલી વાર હું તમારો પક્ષ લઉં, તમે મને કહેજો.
શું થયું તું? શું થયું તું? એક ડિલિવરી તારથી થતી નહીં?
જીજાજી, હું છે ને ડિલિવરી કરવા ગયો, મેં બે ડિલિવરી કમ્પ્લીટ કરી. પછી મને છે ને માથું દુખ્યું, માથું દુખ્યું ને એટલે ચક્કર ચડ્યા. હું દવાખાને દવા લેવા ગયો તો ડૉક્ટરે એવું કહ્યું કે થોડુંક ખાધા પછી દવા લેજો, ભૂખ્યા પેટે ના લેતા. પછી હું નીકળ્યો તો રસ્તામાં જે પહેલી હોટલ આવી, હું ખાવા બેસી ગયો. તો ખાવા બેઠો ને તો 1600-1700 રૂપિયા બિલ થઈ ગયું. ફરી ખાધેલું ને દવા લીધી પછી પાછળ ઉપર. પછી મને જ્ઞાન ચડ્યું એટલે હુઈ ગયો, એટલે પછી ડિલિવરી ના થઈ.
બસ, તને બીજું કોઈ આવડે છે? ખાવાનું, ઠૂસવાનું, ઊંઘવાનું, પોળા થઈ, બીજું તને કશું આવડે છે? હા, આ કોમનો તો તું આખો છે. ઓય ઓય કોમ માટે લાયા છે અને ઓય બસ ખાઈ ખાઈને ઊંઘવું જ છે, બીજું કોઈ આવડતું જ નહીં. ઓય ઘેર ખાવાનું, ત્યાં બહાર જઈને ખાવાનું, બીજું કોઈ આવડતું? આ બિચારીનો ધંધાની માં કઈ નાખી દે.
જીતુભાઈ, આ શું?
એ એટલે એને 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 કંટ્રોલ કર, કંટ્રોલ કર.
રમતા.
રમતાજી, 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 રમતાજી. હવે
આ શું છે? સમજણ ના પડી ભાઈ.
ઓને ભાઈ ખેંચ આવી જાય છે અને હું સમજી ગયો છું કે ઓને ખેંચ હેની આવે છે. હવે તમે બધા છે ને, તમે બંને અંદર જતા રહો, અમને ખેંચનો ઉપાય હું કરું છું.
હા, હું દવા લઈ.
દવા લઈને આવી જા. હા, બેહો, આવો ભૂરાભાઈ.
એટલે પણ ભાઈ આ,
અરે એમની ખેંચ હું કાઢું.
હા, એટલે જીતુભાઈ, આ તમે તો આટલા શાંતિથી બોલો છો, હવે આ તો કંઈક વધારે પડતું લાગે છે.
તો ભાઈ શું છે, આ તો વર્ષોથી ઓને ખેંચ આવે છે ને, અમે તો જોઈએ જ છીએ, પણ આ ખેંચનો કોઈ ઉપાય નથી. પણ હવે એવું છે કે વર્ષોથી આ ખેંચ આયા કરે છે ને અમે જોયા કરીએ છીએ, દવા લઈએ તો ઠીક થઈ જાય, પણ આનો મૂળભૂત ઓરિજિનલ કોઈ ઈલાજ નથી.
તો પણ એમને હારું કંઈક તો કરવું પડશે ને.
હા, આ વખતે મારે એનો મૂળભૂત ઈલાજ કરવાનો છે.
હા
એમાં શું છે, અમારા ગયડા કહેતા હતા કે આવી ખેંચ આવે ને તો એક પેલા દેશી નુસ્ખા છે ને એવા ઉપાયો છે.
હા હા હા.
અમારા બાપ દાદા એમ કહેતા કે આવી ખેંચ આવે તો કશું નહીં કરવાનું. તમારી પાસે મગરના ચોમડાનો પટ્ટો છે?
ના.
નથી?
ના.
મારી પાસે ભૂંડના પટ્ટો, એટલે ભૂંડના ચોમડાનો પટ્ટો છે.
અચ્છા.
એટલે આવો પટ્ટો કાઢવાનો અને પછી એને ઊંધો પાડી અને 50 પટ્ટા દે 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 કરવાના.
હા હા
50 પટ્ટામાં તો તમારી પેલી વય ને ખેંચ ને આ બધું ગાયબ થઈ જાય.
અચ્છા, હારો અઘરો છે ને.
હા, 50 પટ્ટા તો અઘરા.
પણ પણ હવે આ પટા પડ્યા પછી કદાચ વય ના જાય તો?
તો એ બીજો ઉપાય કીધેલો છે શાસ્ત્રમાં.
ચેવો?
એવું કીધેલું છે કે આપણે પેલા મગન પહેલવાન જોયા?
હા, ખતરનાક છે પેલો.
હા હા હા, અડભંગ.
હા
હવે એ આવા આવા જે ખેંચવાળા પેશન્ટો હોય ને એમને આમ ઊંધા હુડાઈ દેવાના અને પછી ઉપર પહેલવાનને કૂદા કૂદ કરાવવાની અડધો પોણો કલાક સુધી.
હા હા
એટલે જે પેલો આળકો ને બાળકો બધો મચીડો હોય ને, એટલે એ તમારી જે આવી વયને ખેંચ છે ને એ વાયુ વાટે બાયણે જતી રહે એવું કહેવાય છે.
હા, બરોબર. હારું, આ તો આ બહુ એના કરતા અઘરું આવ્યું. અરે તોય હરખો ના થાય તો?
તો પછી ન્યુટ્રલ અને ફેઝને બોલાવવા પડે.
એ કોણ?
બે ભાઈઓ, લાલ અને વાદળી કલરના.
ઓ.
એટલે એ વાયર છે, એને તમારે પેલા પ્લગના બે કોણોમાં નાખવાના અને પેશન્ટના બંને અંગૂઠે તાર સોલીને બોધ દેવાનો અને પાડી દેવાની ચોપ.
હા. હમ.
એટલે જે કરંટ દ્વારા જે ફફડાટી ચાલુ થાય ને, એમાં શરીરના બધા છિદ્રોમાંથી ખેંચ જતી રહે.
હા, મારા તો બહુ અઘરું આવ્યું. કદાચ તોય ના થાય તો?
તો પછી ગયડો એક એમ કીધેલું કે 10 ફૂટ ઊંડું પોણી હોય એવો કૂવો ખોદી નાખવાનો, ટોટિયા બોધી અને 3 દાડા સુધી ઊંધો લબડાઈ રાખવાનો.
હા. હા.
એટલે પોણીની ઘનતા એનું જે એ છે પોણી, એ ખેંચી લે એની ખેંચ અને પેશન્ટ રિપેર થઈ જાય.
હમ. હા, 3 દાડા સુધી.
હા,
અને કદાચ આમ તો તોય નાખ્યો તો?
તો પછી તમારે એક કોમ કરવું પડે, એ જ ઊંડા પોણીમાં 500થી 700 વખત દોયડેથી ડૂબાડો, બાયણે કાઢો, ડફાક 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 ડફાક.
હા હા.
એમાં જે શ્વાસ લેવામાં તકલીફ પડે ને, એમાં શ્વાસમાં ને શ્વાસમાં નાકોરા દ્વારા ખેંચ જતી રહે.
હમ.
અને તોય ના થાય તો?
તો એ આ તો ખેંચ ખુદ બોલીએ.
હા
હા, એ તો એ ના થાય તો એ ગયડો કીધેલું છે કે 2 મણ લાકડો લાવો, પેશન્ટને ઊંધો હુવડાવો, ઘાસલેટ સોટો અને દીવાહરી ચોપો,
હા હા. એટલે જીતુભાઈ, એમાં તો પેશન્ટ જ પતી જાય.
તો ખેંચે પતી જ જાય ને.
અરે જીતુભાઈ, પણ આ તો હારું કોક કરવું તો પડે, બહુ ગંભીર બીમારી છે.
ના ના, કરીએ ને આપણે ચમની. એક કોમ કરીએ, પટેથી ચાલુ કરીએ. ઊભા રહો.
ના જીજાજી ના, મારે કોઈ ઈલાજ નથી કરાવવો. મને કોઈ ખેંચ નહીં આવતી અને હવે જિંદગીમાં કોઈ દાડો ખેંચ આવશે નહીં. હું ગામડે જઈને બધો જ કોમ કરીશ, હું બળદિયો ચલાવીશ, બાપા જોડે જઈને કોમ કરીશ, બધું જ કરીશ, પણ મારો ઈલાજ હવે ના કરતા. મને કોઈ ખેંચ બેચ નહીં આવતી.
એટલે આ પટો પડતા પહેલા તો આ પટાક દઈને ભાગી હતી ખેંચવાની. તો ભાઈ તારે ગોમડે બોમડે જવાની વાર છે, બેસી જાય ગાડી.
હા.
આ પેલા તારી બુનને બોલાવા દે, થોડુંક ચોખવટ પતાવટ કરીએ, પછી તું ગોમડે જા. મંગુ, ઓ મંગુ, આવજે જરા.
હા હા, દવા લઈને આવી જઈ.
કોઈ દવાની જરૂર નથી, પટેથી જ પતી ગયું.
એટલા
એટલે હવે જિંદગીભર ખેંચ હવે કાઢી નાખી છે ઓની.
હે,
હા, આ તારો ભાઈ તું કહેતી હતી ને એમ અરો માળકોનો જ છે, એને કોઈ ખેંચ બેચ નથી આવતી. કોમ કરવું પડે છે તો દિયોરને કાઠું પડે છે, અને અહીં પડે પડે તું રોટલા ખવડાવું છું ને એમાં એને મજા આવે છે. અને મજા 4-5 દાડા નોકરી કરે, થોડા ઘણા પૈસા આવે, કોઈકનું કરી નાખે, ઉડાડી દે ને પછી કે મને તો ખેંચ આવે છે, હું તો બીમાર થઈ ગયો, દવાખાને જો. આવા બોના બટ્ટા કરે છે ને આવા લોકોની બિચારોની પથારી ફરી જાય છે. ઓને કશી કોઈ બીમારી નથી. હાળાનો તો ઊંધો પાડીને મારવો જોઈએ.
મેં તો તમને કીધું જ તું કે આ છે ને એક નંબરનો હડકાનો છે, એટલે એનાથી કોઈ કોમ વોમ થવાનું નહીં. તું કોમ નહીં કરવું તારે. પોણી કરી નાખ્યું બધા પૈસાનું અમારે.
અલ્યા ભાઈ, તમારા અંદર અંદર જે હોય મને એક તો જવાબ આલો, મારા 5,000નું શું કરવાનું છે?
મળી જશે, પણ તમારે થોડો ધંધો ચેન્જ કરવો પડશે.
એટલે?
એટલે તમારે કાચી ગોણીના તેલનો ધંધો કરવો પડશે. ખાલી લાવવાની છે માત્ર ગોણી, બળી દો તો આધરે હાજર સજ. જો સુધી 5000નું તેલ ના નીકળી જાય તો સુધી ઓનું તેલ કાઢી નાખજો.
હા, એટલે આ કોણ ગયો?
એ બળદિયો છે ને ગોણીએ જોતરાઈ ગયો, તમે જોઈ આવો. ગોણીએ લઈ આવ્યો છે અને બળદિયો બનીને તેલ કાઢવાનું ચાલુ કરી નાખ્યું હશે, જોઈ લો જો.
હા, મારી બૈરી મારું તેલ કાઢે. કરો લે, હેડ હેડ.
ગમ્યું? ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તો, આ રોમનો આડકો રાખીને જિંદગી ચાણે ના જાય, એના માટે મહેનત તો કરવી જ પડે જીવન જીવવા માટે. અને તમને ખબર છે કેટલી મોંઘવારી થઈ ગઈ. આ દયાની માને ડાકણ ખાતી હતી મારા ઘેર, અને પર દયા ખાઈને હું રાખતો હતો અને દિયોર રોમ આડકાનો નીકળ્યો. એટલે મહેનત કરો, પરિવારને સુખી રાખો. Thank you.